કડી JCI દ્વારા યોજાયેલ વુમન નાઇટ ક્રિકેટ ફાઇનલ મેચમાં કાશી રાઘવ મૂવીનું પ્રમોટ માટે આવેલા અભિનેતાઓએ ક્રિકેટ રમી અને ફટકાબાજી કરી. કડી કમલ સર્કલ પાસે આવેલા નગરપાલિકાના મેદાનમાં દ્વિતીય વુમન નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું કડી JCI કડી તેમજ નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. 6 દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં અલગ અલગ 16 ટીમોએ ભાગ લીધો હતો. સોમવારે રાત્રે ફાઇનલ ક્રિકેટ મેચ યોજાઈ હતી, જેમાં કૌશલ્ય કિંગ અને HJ યોદ્ધા વચ્ચે ફાઇનલ મેચનો જંગ જામ્યો હતો, જ્યારે મેદાનમાં પ્રેક્ષકોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે સોમવારે યોજાયેલ આ ફાઇનલ ક્રિકેટ મેચમાં કાશી રાઘવ મૂવીના કલાકારો ફિલ્મનું પ્રમોશન કરવા માટે કડીના મહેમાન બન્યા હતા. ફિલ્મના સ્ટારકાસ્ટ દીક્ષા જોશી, જયેશ મોરે, પીહુ ગઢવી સહિત કલાકારોએ કડી ખાતે આવી પહોંચ્યા હતા અને કડી નગરપાલિકાના મેદાનમાં યોજાયેલ ક્રિકેટ ટુર્નામેન્ટ ખાતે આવી અને મહિલાઓની ટીમને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. તેમજ આવનારી 3જી જાન્યુઆરીએ કાશી રાઘવ મૂવીનું પ્રમોશન પણ કર્યું હતું. તેમજ કલાકારોએ ક્રિકેટ રમી અને ફટકાબાજી કરી હતી.
અહીંયા મારી આગળ પ્લીઝ પ્લેયર્સ માટે જે બીજા નોન જેસી મેમ્બર છે એને ઊભા કરી દો અહીંયાથી. જે જેસી સભ્ય નથી એમને અહીંયા બેસવાનું નથી, માત્ર પ્લેયર્સ માટે અહીંયા જગ્યા. અને જેસી સભ્ય નથી એમને ઊભા કરી દો ત્યાંથી. આ બાજુ.